જમીન રિઝર્વેશન દૂર કરવાના મુદ્દે આભવાના ખેડૂતોએ કલેક્ટરાલયે પહોંચી આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી અને 10 ગુણો વળતર મળે તે પણ નજીકના વિસ્તારમાં જમીન ખરીદવી મુશ્કેલ હોવાનું ખેડૂતોએ આવેદનપત્રમાં ઉલ્લેખ કર્યો હતો. સુરતના આભવાના ખેડૂતો મોટી સંખ્યામાં કલેક્ટર ઓફિસ પહોંચ્યા હતા અને જણાવ્યું હતું કે 1999માં જમીન પર મુકાયેલા રિઝર્વેશનવાળી 60% જમીનનો હજુ ઉપયોગ કરાયો નથી. જગ્યાનો 10 ગણો વળતર મળે તે પણ નજીકના વિસ્તારમાં જમીન ખરીદવી મુશ્કેલ છે. જેથી સુરત એરપોર્ટમાં નવા પેરેલલ રન-વે સહિત સુડા ટાઉનશીપ અને અન્ય પ્રોજેક્ટ માટે અંદાજિત 17 સ્ક્વેર કિલોમીટરથી વધુની જગ્યામાં રિઝર્વેશન મુકાયું છે. આ જમીન મોટાભાગે આભવા ગામની જમીન હોય તેની સામે ખેડૂતો નારાજગી જોવા મળી હતી અને ખેડૂતોએ કલેક્ટરને આવેદનપત્ર આપી જગ્યા પરથી રિઝર્વેશન દૂર કરવાની માંગ કરી હતી.
હિરેન દેસાઈ.
ક્યાંના વતની છો અને શું રજૂઆત લઈને આવ્યા છો?
હું આભવાનો વતની છું અને અમે આજે જે સુરત સુડામાં જે ડ્રાફ્ટ કેવીએમાં જે આયોજન કર્યું છે એને અમે સખત વિરોધ કરવા માટે આવ્યો છે અને એ જે ડ્રાફ્ટ રિઝર્વેશન છે એને અમે હટાવવા માટે વાંધો લેવા માટે, આ વાંધો ઉચકવા માટે અમે આવ્યા છે.
કેટલી જમીનો છે, કેટલા ખેડૂતો સંકળાયા છે, જમીન છીનવાય છે, કેટલા ખેડૂતોને હાલાકી ભોગવવી પડે?
લગભગ 300+ ખેડૂતો પરિવાર છે અને 3000થી વધારે કુટુંબોનું આની અંદર જમીનોનું શોષણ થતું દેખાઈ રહ્યું છે. અનનેસેસરી, હું જ્યાં સુધી સમજુ ત્યાં સુધી બિન સર્વે કર્યા વગર આ વગર સમજણનું પ્લાનિંગ કર્યું છે અને ખેડૂતોને લગભગ સતત ચિંતાગ્રસ્ત સ્થિતિમાં લોકો મૂકવાનો પ્રયત્ન કરી રહ્યા છે.
જમીન લીધા બાદ કઈ ખેડૂતોને કઈ આપવામાં આવ્યું છે કે એવું કઈ વળતર?
એ તો લાસ્ટ સ્ટેજમાં બી અમને લગભગ 20 વર્ષે અમને કદાચ એનું કમ્પન્સેશન મળ્યું હતું, પણ એ બી ન જીવવું કે જેનાથી અમારું કંઈ થાય જ નહીં એમ.
તમારી માંગણી શું છે આખરે?
અમારી માંગણી એ જ છે કે અમારું આ રિઝર્વેશન જે ડ્રાફ્ટ રિઝર્વેશન છે એ સંપૂર્ણપણે હટાવી દેવું જોઈએ અમારે,
હટાવવામાં આવે, આગળ કઈ પ્રકારની કાર્યવાહી કરો?
તો અમે લીગલી પણ કાર્યવાહી આગળ વધી કરીશું.
હાલ તો 1999થી આભવા ગામની જમીન પર રિઝર્વેશન મુકાયું છે અને તેમાંથી 60% જમીન હજુ પણ ઉપયોગ વગરની હોય, જેથી રિઝર્વેશન દૂર કરવાની માંગ ખેડૂતો કરી રહ્યા છે. હર્ષ સેટા સાથે અઝહર કુરેશી.